હેલો એવરીવન, કેમ છો બધા? I hope so બધા મજામાં છો. હું છું કમલેશ કનોડિયા. આજે મારો જન્મદિવસ છે. સવારે જેવો ઉઠ્યો તરત દાદાએ કવર આપ્યું. એકચ્યુઅલી મેં ઓપન કર્યું નથી હજી સુધી કવર, કેમ કે અમારે બહુ જ ઉતાવળ છે. અમારે દાદાની છોકરીએ આજે મારો બર્થડે હોવાથી ત્યાં ઇન્વિટેશન આપ્યું છે કે એ ઓલ છેલ્લા 3 વર્ષથી, હું જ્યારથી અહીંયા કામ કરું છું ત્યારથી એ ચીઝ કેક બનાવતી હોય છે અને એ મને ચીઝ કેક બહુ ભાવે છે, એટલે સ્પેશિયલ બર્થડે celebration માટે મને ત્યાં બોલાવે છે. અને બીજું છે, સાંજે અમારે અહીંયા પાર્ટી છે જે મારા તરફથી રાખવામાં આવી છે. દાદા લોકોની આટલા વખતથી એ મને રેગ્યુલર આપે છે, તો હું એમને કંઈક આજે આપું. અને કવર સિવાય પણ એમણે ઘણી બધી ગિફ્ટો મને આપી છે. હું એને ઓપન કરીશ સાંજે અને તમને બતાવીશ પણ ખરા. ઓકે, તો મળીએ છીએ અને જઈએ છીએ અમે તેલ અવીવ. હેલો ગાઈસ, તો અમે તેલ અવીવ જવા નીકળી ગયા છીએ. આજે હું ડ્રાઈવ નથી કરતો, દાદી ડ્રાઈવ કરે છે, કેમ કે મારી ફેમિલીમાં ઘણા બધાનો ફોન કોલ છે, એમના મિસ કોલ છે, કેમ કે ટાઈમિંગ અહીંયા ને ત્યાં ચેન્જ છે. પણ હું બધાને ફોન કરીશ. આજે દાદી ગાડી ચલાવે છે. ઓકે, સો અમે પહોંચીએ તેલ અવીવ. બતાવું છું દાદીની છોકરી જે ઓલવેઝ ચીઝ કેક બનાવે છે એની cheese cake. I love it. So ચાલો.
Lanes and follow signs for LaGuardia.
At the interchange 13 LaGuardia Interchange, use the right two lanes to follow signs for LaGuardia Street.
Yeah, okay, lady. Thank you.
Continue for 2 kilometers.
Hello.
Hello.
અમે આવી ગયા છે તેલ અવીવ. યાએલે સરસ મજાની કેક બનાવી છે. ચીઝ કેક છે આ. દાદી નાસ્તો કરે છે, breakfast.
Maybe we should be giving the coffee.
Cake cutting પછી અમે અત્યારે તો પહેલાં સવારના 10 વાગ્યા છે, તો ચા કોફી પીશું, પછી અમે કેક કાપીશું એન્ડ then પછી અમે જઈશું જમવા માટે. આજે જમવા માટે જઈશું શાયદ ઇન્ડિયન શોપમાં, સોરી, ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં. તો જોઈએ છીએ શું છે આગળનું પ્લાનિંગ, કેમ કે મેં પણ એમના દાદા, મેં પણ છોકરાને અને એની વાઈફને ઇન્વિટેશન આપ્યું છે, ઇન્વાઇટ કર્યા છે સાંજના ડિનર માટે. ઓકે, તો ચલો બતાવીએ આગળ શું છે. Thank you, thank you, thank you.
Happy birthday.
Thank you, thank you.
Happy birthday.
દાદી ડાન્સ કરે છે ભાઈ. વાવ. હેલો ગાઈસ, તો અમે એક લોંગ વોક પર નીકળ્યા છે. હું દાદાની ઈચ્છા હતી મોમોસ ખાવાની અને એટલે કે પેક કરીને ઘરે લઈ જવા છે અને મારા એક ફ્રેન્ડની પણ ઈચ્છા છે કે મને પાર્ટી આપે, એ પણ મારે મોમોસ ખાવા છે. It's okay, તો સારું, એની વિશ પૂરી થઈ. <laughs> તો પાછળ જે શોપ છે એ સરસ મજાના મોમોસ બનાવે છે તેલ અવીવમાં અને અમે પેક કરીને પાછા ઘરે જઈશું. ઘરે જઈને, એટલે કે દાદાની છોકરીના ત્યાં, પછી ત્યાંથી અમે જમવા જઈશું અને પછી અમે અમારા ઘરે હાઈફા જવા નીકળીશું. ઓકે, દાદા અંદર બેઠા છે, કેમ કે હજી બન્યા નથી, રેડી થાય પછી અમે લઈશું. ત્રણ પેકેટ લઈ લીધા છે મોમોસના. હવે જઈએ છીએ પાછા ઘરે. હું એક્ઝેક્ટલી છું ઇન્ડિયન શોપ અને તેલ અવીવમાં વીકેન્ડમાં એટલા બધા માણસો જોવા મળે ને આપણા ઇન્ડિયાના, બહુ બધા, ઘણા બધા. ઈચ્છા છે કે ક્યારેક રજા લઈને અહીંયા આવીએ. તેલ અવીવ એટલે કે બોમ્બે આપણું, એટલા માટે કે એટલું ક્રાઉડ, એટલું ટ્રાફિક અને બીજા બધા એરિયામાં વીકેન્ડમાં બધું બંધ થઈ જતું હોય છે અને તેલ અવીવ એક એવું એરિયો છે કે જ્યાં બધું જ ઓપન હોય છે, મોસ્ટલી શોપ ઓપન હોય છે કે તમે એન્જોય કરી શકો. ઓકે, સો મળીએ આગળ. જમવાનું કોઈ પ્લાનિંગ છે કે નહીં, I don't know, પણ ના હોય સારું છે કે મારે ઘરે જવાનું છે વહેલા અને ડિનર માટે પ્રિપેરેશન ઘણી બધી છે અને મારે પ્રિપેર કરવાનું છે. સાંજે એટલા બધા માણસો આવે છે, તો એટલા બધા તો નથી. દાદાનો છોકરો છે, એની વાઈફ છે, કોઈ એવા ફ્રેન્ડ તો આપણા છે નહીં કે બનાવવા પણ નથી. એકલો માણસ છું, મજા આવે છે, કોઈને બહુ જ્યાદા ભેગા કરવામાં રસ નથી. ઓકે, તો મળીએ છીએ આગળ.
Happy birthday, boy.
Thank you, thank you.
Are you feeling big?
Happy birthday.
Good?
Yeah.
Thank you, thank you.
Happy birthday!
Yeah, Oh, you blew out the candles already.
Ay, ay, ay.
That was fast.
Yeah.
עכשיו? Now?
בואי, בואי
מה, איך אני, אוקיי.
Double picture.
Okay.
Other thing?
תביא לו את
Ah.
ગઈકાલે મારો બર્થડે હતો અને દાદાના ફેમિલી તરફથી, દાદા દાદી તરફથી ઘણી બધી ગિફ્ટ આવી. હું આજે તને બતાવીશ. ટ્રેકસૂટ છે આ, સરસ મજાનું. Galaxy A9 Plus tablet છે, 5G. સરસ મજાના latest buds, Samsung Buds 3 Pro. અને આ શૂઝ. ખૂબ જ સરસ શૂઝ છે. And thank you very much all of you, all of my family, કે એમણે આટલી સરસ ગિફ્ટ આપી. અને સાથે દાદાએ કવર આપ્યું હતું, જેમાં 500 શેકેલ હતા. ઓકે, બસ સરસ મજાનો પ્રેમ મળ્યો. ગઈકાલે બધું તમારી સામે જ ખોલવાની ઈચ્છા હતી, પણ ખોલી ના શક્યો, કેમ કે ઘણા બધા માણસો અહીંયા હતા અને મેં ફેમિલીમાં બધા માણસોને ઇન્વિટેશન આપ્યું હતું, ઇન્વાઇટ કર્યા હતા જમવા માટે ગઈકાલે.